સુરતમાં છેલ્લા કેટલાક દિવસોથી બીમારીઓના ઘર થઈ ગયા છે અને તેમાં પણ તાવ, ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા સહિતની બીમારીઓના કારણે સરકારી હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ મોતના આંકડામાં પણ વધારો થયો છે. ત્યારે હોસ્પિટલમાં સારવાર આવતા તબીબો પણ હવે ડેન્ગ્યુ, મલેરિયા તેમજ ચિકનગુનિયા સહિતની બીમારીઓના શિકાર બની રહ્યા છે. આ દરમિયાન સુરતની સિવિલ હોસ્પિટલમાં ઠેર ઠેર ગંદકીના થર જોવા મળ્યા હતા, જેને લઈને ડોક્ટરોમાં પણ બીમારીઓનો ભય આવી ગયો છે. હાલ ગંદકીને લઈને મહાનગરપાલિકા દ્વારા સિવિલ હોસ્પિટલમાં નોટિસ ફાળવવામાં આવી છે, જેને લઈને તાત્કાલિક આ ગંદકી સાફ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકા તરફથી અમારો જે સ્ટાફ છે તે અહીંયા નવી સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદર સઘન કામગીરી કરતા હોય છે. જે પ્રમાણે અહીં ખાડા, વરસાદની અંદર જે ખાડા પડવામાં આવે છે, જે કમ્પાઉન્ડની અંદર પાણી ભરાવ હોય છે, તેના માટે અમે સોમ મંગળવારથી લઈને સઘન કામગીરી કરતા હોઈએ છીએ. દર અઠવાડિયે ધૂમ્ર સેલ એટલે જે અમારી ધુમાડાની જે ગાડીઓ આવે છે તે પણ ફેરવતા હોઈએ છીએ અને અમે લોકો સઘન કામગીરી કરતા હોઈએ છીએ. અહીં અમે નવી સિવિલ હોસ્પિટલને પણ જે જે અહીંયા ક્ષતિઓ મળતી હોય છે, જેવી કે ટેરેસની ઉપર ટાંકી ખુલ્લી રહેવી, અન્ય ખાડા ખાડાઓમાં પાણી ભરાવા રહેવા, એની અંદર દવા અમે વારંવાર છાંટતા હોઈએ છીએ, ઓઇલ અમારા સ્ટાફ દ્વારા નખાવતા હોઈએ છીએ. અમે એ લોકોના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બી નોટિસ દ્વારા જાણ કરવામાં આવેલી છે. જે પ્રમાણે અમને પ્રતિસાદ મળવો જોઈએ તે પ્રમાણે ઓછો મળે છે. કામગીરી એ લોકો પણ કરી રહેલા છે એ લોકોના સ્ટાફ દ્વારા. આપણા કોર્પોરેશન સુરત મહાનગરપાલિકાના અમારા જે ઉપલી અધિકારીઓ જે પ્રમાણે અમને સૂચના આપતા હોઈએ છે તે પ્રમાણે અમે લોકો પણ કામગીરી સઘન કરાવતા જ હોઈએ છીએ અને આ પ્રમાણે અમારી કામગીરી થતી જ છે.
કઈ પોઝિટિવ પેલું ડેન્ગ્યુ મલેરિયા પોઝિટિવ કેસ કઈ આવ્યા છે, શું છે?
અને આમાં શું છે કે નવી સિવિલ હોસ્પિટલ જે છે તેની અંદર પૂરા સુરત શહેરમાંથી અહીંયા કેસો આવતા હોય છે, ગ્રામ્યમાંથી પણ કેસો આવતા હોય છે. જે લોકોનું એકચ્યુઅલી રેસિડન્ટ અન્ય જગ્યા હોય છે, પરંતુ એ નવી સિવિલ અથવા ઝોન કાર્યક્ષેત્રમાં આવતી હોવાથી તમામ કેસો અહીં સિવિલના છે એ પ્રમાણે કહેવામાં આવે, પરંતુ એ લોકોનું રેસિડન્ટ એરિયા, એ લોકોને જે કંઈ ડેન્ગ્યુ મેલેરિયાનો જે એ લોકોને જે કંઈક એ થતું હોય, તાવ આવતો હોય કે મચ્છર કરડ્યા હોય, એ લોકોના રેસિડન્ટ પર આધાર નિર્ભર કરતો હોય છે.
અત્યાર સુધીમાં કેટલી નોટિસ આપી છે અને શું કારણ દર્શાવવામાં આવ્યું છે?
સુરત મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર, નવી સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીની ચારેક ચારેક નોટિસ આપવામાં આવેલી છે. તેની અંદર અમે લોકો એ લોકોને રૂબરૂ મુલાકાત પણ લીધી હતી, એ લોકોને જાણ પણ કરી હતી. એ લોકોના તરફથી અમને પણ સારો પ્રતિસાદ મળેલો છે, કામગીરી કરાવી રહેલા છે અને આપણા સુરત મહાનગરપાલિકાને એ લોકો સાથ સહકાર આપી રહેલા છે. અમારા સ્ટાફ દ્વારા પણ અમે લોકો એ લોકોને સાથ સહકાર આપીને કમ્પાઉન્ડની અંદર સઘન કામગીરી કરાવતા હોઈએ છીએ.
જોકે આ રોગચાળાનો શિકાર હવે ડોક્ટરો પણ બની રહ્યા છે અને ડોક્ટરો બીમાર પણ પડી રહ્યા છે. અહીં ઉલ્લેખનીય એ છે કે બાર સપ્ટેમ્બરના રોજ સ્મીમેર હોસ્પિટલની અંદર રેસિડેન્ટ ડોક્ટર ધરાનું ડેન્ગ્યુના કારણે મોત થયું હતું. જોકે સિવિલ હોસ્પિટલમાં ગંદકીને લઈને ડોક્ટર જિગીશાએ શું કહ્યું, સાંભળો.
જે ગંદકીને લઈને જે અત્યારે પ્રવર્તમાન જે દૈનિકોમાં અને આપના દ્વારા જે સમાચાર આવી રહ્યા છે તે બાબતે હું આપ સૌને જણાવવા માંગુ છું કે અમારે ત્યાં જે પણ કંઈ વરસાદી ઋતુને લઈને એના પછી જે પણ કંઈ તકલીફો હતી એ બાબતે અમારા જે ઉપરી અધિકારી છે ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો આપી દેવામાં આવ્યા છે કે જેને લઈને એ યોગ્ય પગલાં લઈ અને જે તે તકલીફ છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરે. અને એ બાબતે આપ સૌને હું જણાવી દઉં કે જે પણ કંઈ અમારે ધ્યાનમાં જે તકલીફો આવી હતી અથવા તો અમને જે જણાવવામાં આવી હતી એ બાબતે અમારી ટીમ દ્વારા એના પંચોતેર ટકા જેટલા તો પગલાં લઈ લેવામાં જ આવ્યા છે. અમુક જગ્યાએ કે જ્યાં અમારી ટીમ સિવાય જે અમારું કેમ્પસ પીઆઈયુની અંડરમાં છે એમના અધિકારીઓ અથવા તો એમના મેન પાવરની જ્યાં મદદની જરૂર હતી ત્યાં અમે લોકોએ એમને આ બાબતે જાણ કરી અને ટીમમાં સાથે રહી અને કામ કરવા માટે જણાવેલું છે, જેથી કરીને આ બાબતનો તાત્કાલિક ધોરણે અમે નિકાલ કરી શકીએ.
મેડમ, પીડિયાટ્રિક આઈસીયુ પાસે, ડૉક્ટરને રેસિડેન્ટ પાસે, એવા તો ઘણા જગ્યા છે કમરમાં જે બહુ હજી કચરા છે, પાણી છે, એના માટે શું કરવામાં આવ્યું છે?
જી, આપ જાણો છો, આપ જે એરિયાની વાત કરી રહ્યા છો, આપ જાણો છો કે નવી સિવિલ surat hospital હવે અત્યારે શિફ્ટિંગ ના જે મોડમાં છે, કારણ કે અમે નવા બિલ્ડિંગોમાં શિફ્ટ થઈ રહ્યા છે. એટલે એ દરમિયાન જો આ બાબત જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય જે તે જગ્યાએ જ્યાં આપ જે એરિયાની વાત કરી રહ્યા છો જ્યાંથી પેશન્ટો શિફ્ટ થઈ રહ્યા છે, તો એ બાબતે અમારા જે સફાઈકર્મી દ્વારા જો એ બાબતે યોગ્ય પગલાં લેવામાં નથી આવ્યા તો અમારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ એ બાબતે ત્વરિત રીતે પગલાં લઈ અને જરૂરી કાર્યવાહી તાત્કાલિક ધોરણે પતાવી દેશે એવું એ લોકોને આદેશો મળી ગયા છે, જેથી કરીને એ કામ બહુ નજીકના થોડા જ સમયમાં પૂર્ણ કરી દેવામાં આવશે.
મેડમ, ચાર ડૉક્ટરો છે જે એનું ચપેટમાં આવ્યા છે, એના માટે શું?
અત્યારે જે આપને જણાવી દઉં કે અમારે ત્યાં ત્રણ ડૉક્ટર્સ છે, એમાંથી એક ડૉક્ટર્સને શ્વસન તંત્રની ઋતુગત બીમારીને લીધે શ્વસન તંત્રની બીમારી થઈ છે. બીજા બે જે અમારા જે સ્ટુડન્ટ છે, મેડિકલ સ્ટુડન્ટ્સ, એ તાવની બીમારી સાથે દાખલ થયેલ છે. એમની જરૂરી નિદાન કરી અને સારવાર શરૂ કરી દેવામાં આવી છે. ઉપરી અધિકારી શ્રી દ્વારા જે તે વિભાગના વડાઓને અને મેડિકલ સ્ટુડન્ટ્સને એ બાબતે જાણ કરી દેવામાં આવેલ છે કે જો આપ કોઈ પણ ઋતુગત બીમારી કે કોઈ પણ બીમારીના શરૂઆતના લક્ષણોથી પીડાતા હો તો આપણે આપે જે તે વિભાગના જરૂરી સંલગ્ન વિભાગના અધિકારીઓ અથવા એટલે પ્રોફેસર સાથે સંપર્ક કરી એમના દ્વારા નિદાન કરાવી સારવાર શરૂ કરવી અને જ્યાં સુધી આપ સ્વસ્થ નથી થતા ત્યાં સુધી અમારા જે પ્રોફેસર અથવા તો એમની ટીમ છે એમના સુપરવિઝનમાં રહેવાનું રહેશે. એ બાબતના જરૂરી આદેશો થઈ ગયેલ છે.
હાલ શહેરમાં રોગચાળાના વાવર વચ્ચે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગના બ્રીડિંગ મળી આવતા હોસ્પિટલને નોટિસ ફટકારવામાં આવી છે. છેલ્લા અઢી મહિનાની અંદર હોસ્પિટલના તંત્રને ચાર નોટિસ ફટકારવામાં આવી છે, તો ચાર વર્ષની અંદર સો જેટલી નોટિસ ફટકારવામાં આવી હતી. હાલ તો સુરત મહાનગરપાલિકા દ્વારા હોસ્પિટલની અંદર ફોગિંગ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.